જામનગર શહેરમાં દશેરા નિમિત્તે જોગવડ ખાતે રાજપૂત કરણી સેના તેમજ સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા શસ્ત્ર પૂજા સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ દોલુભા જડેજા, ગોવુભા ડાડા, મહિલા અગ્રણી ડોક્ટર નૈનાબા જાડેજા, શક્તિસિંહ ચુડાસમા, કિશોરસિંહ જાડેજા, જુવાનસિંહ જાડેજા, પીઆર જાડેજા, જયવંતસિંહ જાડેજા સહિતના રાજપૂત સમાજના આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હોય છે. જય મા ભવાની, જય મા ભવાની, જય મા ભવાની. ખૂબ ખૂબ આભાર. આસપાસના ગામના જેટલા પણ ભાઈઓ, સમાજ બંધુઓ છે, એકબીજાના પરિચય કેળવે અને એકબીજાના પરિચયમાં રહીએ, એકતા રાખે અને એકતાની શું તાકાત છે એ પછી તમે આવનારા ભવિષ્યમાં મહેસૂસ કરશો. જય ભવાની, જય માતાજી. અને ખાસ વિશેષ જે અમારા કરણી સેનાની મહિલા વિંગ જે ડોક્ટર નૈનાબા જાડેજાના નેતૃત્વમાં અહીંયા પધારેલ છે, એનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બેનો, બધે બહેનોનો ખૂબ ખૂબ આભાર. આવનાર